સુરતમાં ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકો સામે પોલીસે મોટું ઓપરેશન હાથ ધર્યું છે. CRIME BRANCH, SOG અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહી દરમિયાન 119 બાંગ્લાદેશી નાગરિકોને ઝડપીને રાંદેરના ભિક્ષુક ગૃહમાં રાખવામાં આવ્યો છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા તમામની પૂછપરછ અને દસ્તાવેજોની ચકાસણી ચાલુ છે. આ ઝુંબેશ અંતર્ગત પોલીસ દ્વારા આવા ગેરકાયદે વસવાટ કરનારાઓ સામે કાર્યવાહી હજુ આગળ પણ ચાલુ રહેશે.
સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકો સામે સુરત પોલીસ દ્વારા વિશિષ્ટ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. CRIME BRANCH, SOG અને સ્થાનિક પોલીસની સંયુક્ત કામગીરીમાં અત્યાર સુધીમાં કુલ 119 બાંગ્લાદેશીઓને શોધી કાઢીને ધરપકડ કરવામાં આવી છે. તમામ બાંગ્લાદેશી નાગરિકોને હાલમાં રાંદેર સ્થિત ભિક્ષુક ગૃહ ખાતે રાખવામાં આવ્યા છે, જ્યાં તેમનું યથાસંભવ પુનઃ સત્યાપન કરવામાં આવી રહ્યું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ માહિતી આપતા જણાવ્યું કે સુરત શહેરમાં છેલ્લા કેટલાય સમયથી વિદેશી ઘૂસણખોરોની પ્રવૃત્તિ અંગે સુરત પોલીસને અણકટ માહિતી મળી રહી હતી. પોલીસ દ્વારા યોજવામાં આવેલી આ ઝુંબેશ દરમિયાન બાંગ્લાદેશી નાગરિકોની ઓળખ માટે દસ્તાવેજોનું ખાતરીકરણ કરવામાં આવી રહ્યું છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે આ પ્રકારની કાર્યવાહી સતત ચાલતી રહેશે અને રાજ્ય તેમજ દેશની આંતરિક સુરક્ષા માટે આવા ગેરકાયદેસર પ્રવેશ ધરાવતા વ્યક્તિઓ સામે કડક પગલાં લેવાશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.